ગુજરાતની ભાજપ સરકાર દ્વારા હાલમાં વિકાસના 5 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે અને વિકાસ કોનો વિકાસ ખોજ અભિયાન અંતર્ગત તાપી નદીના કિનારે ભેગા થઈ કોંગ્રેસીઓએ સરકારના વિકાસના સામે સૂત્રોચ્ચાર કર્યા હતા, તો વિરોધ કરતા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત પણ કરી હતી. ગુજરાતની ભાજપ સરકાર હાલમાં 5 વર્ષની સફળતાની ઉજવણી કરી રહી છે. વિકાસના 5 વર્ષ સામે કોંગ્રેસ દ્વારા વિકાસ કોનો અને વિકાસ ખોજ અભિયાન હાથ ધરાયું છે, જે અંતર્ગત નાનપુરા નાવડીવાળા પર કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરાયા હતા અને 7મી ઓગસ્ટ કે સુરતમાં તાપી નદી પર છેલ્લી રેલ આવી હતી, તેનો વર્ષો વીતી ગયા હોવા છતાં આજે પણ તાપી નદી પર કોઈ પણ જાતની સુવિધા નથી. સુરત મહાનગરપાલિકામાં ભાજપની 30 વર્ષથી સરકાર છે, ગુજરાતમાં 25 વર્ષથી અને કેન્દ્રમાં 8 વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે સુરતની તાપી નદી પર અમદાવાદની સાબરમતી જેવી સુવિધા આપવાની વાત કરનાર ભાજપીઓ આજે પણ તાપી નદીની વિકાસથી દૂર છે તેવો આક્ષેપ કોંગ્રેસીઓએ કર્યા છે.
નૈષધ દેસાઈ, કોંગ્રેસ. આજે 7મી, આજે નદી કિનારે છીએ, તાપી કિનારે.
આજે કઈ જગ્યાના શાનો વિરોધ માટે આવ્યો છે?
વિરોધ એ છે કે આજે સરકારે પ્રજાના, સરકારના નાણાંનો દુરુપયોગ કરીને પોતાની સ્વપ્રસિદ્ધિ માટે વિકાસની વાત કરી છે. એટલે અમે આજે વિકાસ ખોજ યાત્રાનો અમે એની વિકાસનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે 30 વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે, 25 વર્ષથી ગુજરાત સરકારમાં ભાજપનું શાસન છે, 8 વર્ષથી ભાજપનું શાસન દિલ્હીમાં છે. અને આ નદી જેને માટે એમણે 30 વર્ષથી નદીના શુદ્ધિકરણના વચનો આપ્યા હતા, એ નદીની હાલત દિવસે દિવસે ખરાબ છે. એમણે નદી સમક્ષ વચન આપ્યું હતું કે આ નદી પર અમે અમદાવાદની જેમ અમદાવાદમાં જે કર્યું એ સુરતમાં અમે ડેવલપ કરીશું. એ કર્યું નથી. દરેક વચનો આપીને એ કામ એમણે કર્યું નથી. અમે એ બતાવવા માગીએ છીએ કે આ વિકાસની વાતો બોગસ સ્વપ્રચારની કરે છે. અને આ સંજોગોમાં એક વાત આજે સુરતીઓએ યાદ રાખવા જેવી છે કે આજે 7 ઓગસ્ટ છે. આજે ગુજરાતની સુરતની ભયાનક તબાહીની છેલ્લી રેલ આજે 7 ઓગસ્ટે આવી હતી. એ જે રેલની તબાહી છે આજે 7 ઓગસ્ટની, એની ઉજવણી માટે અમે કે ભાઈ આ તબાહીનો એના માટે અમે વિરોધ પ્રદર્શન કરીને નદી કિનારે અમે વિરોધ પ્રદર્શન કરવા માંગીએ.
કઈ રીતે તમે ઉજવણી, કઈ રીતે વિરોધ પ્રદર્શન?
અમે સૂત્રોચ્ચાર કરીને પ્રજાની જાગૃતિ માટે અમે નદી કિનારા ઉપર અમે પ્રાર્થના કરીએ કે આ સરકારને જરા સદબુદ્ધિ આપે અને આ નદીને બચાવે ને એનો વિકાસ કરે અને હવે આવતી રેલને અટકાવે.
ભાજપ સરકારના વિકાસના 5 વર્ષના કાર્યક્રમના વિકાસ કોનો અને વિકાસ ખોજ અભિયાનને લઈ દેખાવ કરી રહેલા કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈ સહિત કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. Azhar Qureshi, G24 News.